નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક Gujarati Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના 2025 માટેની અરજી શરૂ થઈ ગઈ છે. જો તમે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો હવે તમે આ યોજના લાભ મેળવી શકો છો. સ્વચ્છ ભારત મિશન કેન્દ્ર સરકાર દ્વારા 2 ઓક્ટોબર 2014 એટલે કે ગાંધી જયંતિના દિવસે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ખુલ્લામાં શૌચમુક્ત અને સ્વચ્છ વાતાવરણ પ્રદાન કરવાનો છે. આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્રતા, કેટલા દસ્તાવેજો, કેટલા રૂપિયા અરજદારને મળશે તે આપણે આ વીડિયો દ્વારા માહિતી મેળવીશું. જો તમે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દો, જેથી કોઈ નવો વીડિયો અપલોડ કરું તો પહેલાં તમને જાણ થાય. તો વિડીયોની શરૂઆત કરીએ. તો મુખ્ય ઉદ્દેશ્ય પ્રથમ, ખુલ્લામાં શૌચમુક્ત ભારત બનાવો. બીજું, સ્વચ્છ ભારત અભિયાન મજબૂત બનાવો. ત્રીજું, લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતતા લાવવા માટે. આમાં પાત્રતા છે, અરજદાર ભારત દેશનો વતની હોવો જોઈએ, ઘરમાં પહેલેથી શૌચાલય ન હોવું જોઈએ, અરજદારની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ, અરજદાર પાસે બીપીએલ કે એપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ, અરજદાર પાસે બેંક પાસબુક હોવી ફરજિયાત છે. દસ્તાવેજો તો આધાર કાર્ડ છે, રેશન કાર્ડ, બેંક પાસબુક, અરજદારનો ફોટો, મોબાઈલ નંબર, આવકનું પ્રમાણપત્ર. યોજનાનો લાભ રૂપિયા 12,000ની આર્થિક રીતે સીધા આપણા બેંક ખાતામાં જમા થશે. અરજદાર ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકશે. અરજી કેવી રીતે કરવી? તો ક્રોમમાં જઈને swachhbharatmission.government.in ઉપર અરજી કરવી. અરજદાર ગ્રામ્ય વિસ્તારમાં રહે છે તો તેઓએ ગ્રામ પંચાયતની મુલાકાત લઈ ત્યાંથી આ યોજનાનું ફોર્મ ભરી જરૂરી દસ્તાવેજ જોડાણ કરી આ અરજી ગ્રામ્ય પંચાયતને પરત કરવાનું રહેશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.